દાહોદથી અંબાજી કેટલા કિલોમીટર દૂર છે અને ત્યાં જવા માટે કયા કયા રૂટો છે અને કયો રૂટ આપણા માટે શોર્ટકટ છે, કેટલા કિલોમીટર થાય છે અને ત્યાં જવામાં કેટલો સમય લાગે છે અને કયા કયા શહેર તરફ એટલે કે કયા ગામડા ઉપર થઈને નીકળ્યા છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો. અહીંયા બધી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. દાહોદથી અંબાજી કેટલા કિલોમીટર થાય છે, ત્યાં જવામાં કેટલો સમય લાગે છે, કયા કયા રૂટ છે અને ક્યાં થઈને નીકળ્યા છે. તો ત્રણ રૂટો છે મિત્રો. હિંમતનગર અમદાવાદ તરફ થઈને નીકળી શકો છો અને બીજો બાયપાસ છે ત્યાં પણ તમે નીકળી શકો છો. તો બધા રૂટો વિશેની માહિતી આપણે વિડીયોમાં મેળવવાની છે. વિડીયોની ખાસ ધ્યાન આપજો. અને બીજા નંબરમાં એ મિત્રો કે તમારે કોઈ પણ જગ્યાએ ફરવા જવું અને તમને ખબર ના હોય કે કેટલા કિલોમીટર, કેટલો સમય લાગે છે, ક્યાં થઈને રૂટ ઉપર નીકળાય છે, તો કોમેન્ટ કરજો મિત્રો. આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. દાહોદથી અંબાજી જવા માટે કયા કયા રૂટો છે અને ક્યાં થઈને નીકળાય છે અને કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે મિત્રો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરી લઈએ. તો મિત્રો દાહોદથી જેવા તમે નીકળો છો એટલે પહેલો રૂટ આવે છે મિત્રો. પહેલો તમારે રૂટ ક્યાં થઈને નીકળવાનું છે તો એ છે મિત્રો તમારા માટે છે ને લીંબખેડાવાળો, જે જેકોટ થઈને નીકળશે. ટંઢેલા, લીંબખેડા, લીંબખેડા થઈને આગળ નીકળો એટલે તમને આવશે ગોધરાવાળો રોડ, જે ગોધરા તરફ થઈને ઉપર તમારે છે ને શહેરા તરફ વળી જવાનું છે મિત્રો. અહીંયા બે રૂટો પડે છે. તમે મોટી કોટની તરફ નીકળી શકો છો, પણ આપણે નીકળવાનું છે અત્યારે જે શહેરા એટલે કે લુણાવાડા તરફ નીકળવાનું છે. લુણાવાડા થઈને આગળ નીકળશો એટલે આવશે લીંબડિયા, લીંબડિયાથી નરોડા, નરોડા થઈને માલપુર આવશે. માલપુર થઈને આગળ નીકળશો એટલે કરજણ આવશે. કરજણથી આગળ નીકળશો એટલે ટીંટોઈ, કોડબા, શામળાજીવાળા હાઈવે તરફ થઈને આગળ નીકળવાનું છે. ભિલોડા, ભિલોડાથી કાલાવાડ આવશે, કાલાવાડથી બોડેલી આવશે અને બોડેલી થઈને ઈડર તરફ થઈને વડાલી, વડાલી થઈને ખેડ બ્રહ્મા આવશે. ખેડ બ્રહ્માથી આગળ નીકળશો એટલે ખેરોજ આવશે અને ખેરોજથી હડાદ આવશે અને હડાદથી તમને કોટેશ્વર અને અંબાજી તમને મિત્રો પહોંચાડી દેશે. હવે આના કિલોમીટરની આ રૂટની મિત્રો આપણે વાત કરીએ તો જો તમારી ફોર વ્હીલર ઘરની ગાડી હોય તો પાંચ કલાક અને ચોપન મિનિટ થાય છે, એટલે કે છ કલાક. અને કિલોમીટરની આપણે વાત કરીએ તો ત્રણસો અને દસ કિલોમીટર થાય છે. હવે કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડવાનો છે, કેટલા કિલોમીટરમાં તફાવત પડે છે એ પણ આપણે માહિતી મિત્રો મેળવવાની છે. તો કયા કયા રૂટો છે એ પણ આપણે એક વખત ચેક કરી લઈએ. તો આ જે બીજા નંબરનો રૂટ કયો છે એ આપણે એકવાર ફરીવાર આડી ચેક કરી લઈએ અને જે ત્રણ રૂટો છે એ પણ આપણે ખાસ જોવાના છે. તો ફરીથી મિત્રો આપણે દાહોદથી તમે નીકળો છો એટલે લીમખેડા તો તમારે આવવું જ પડશે. લીમખેડાથી પીપોલ આવવાનું છે. પીપોલથી મિત્રો અહીંયા આપણે વાત કરીએ જે ગોધરાથી મિત્રો બે રૂટ છે. બે રૂટની મેં તમને વાત કરી, લુણાવાડાવાળો છે અને એના તરફ બીજો જે રૂટ છે એ છે મિત્રો સાયલાવાળો. તો આપણે અત્યારે નીકળવાનું છે સાયલા તરફ.
સાયલા તરફ નીકળશો એટલે આગળથી વળી જવાનું છે બાલાસિનોર. એમાં મિત્રો આપણા કેટલા કિલોમીટર થાય છે એ આપણે ચેક કરી લઈએ. બાલાસિનોરથી આગળ નીકળશો એટલે સંતબા આવશે, બાયડ આવશે, બાયડથી આગળ નીકળશો એટલે ધનસુરા આવશે, રણસાણા આવશે, એના પછી ડભો કંભોઈ આવશે અને બોડેલી. બોડેલીથી ઈડર તરફ થઈને વડાલી તરફ થઈને ખેડ બ્રહ્મા થઈને ખેરોજ થઈને હડાદ થઈને તમે અંબાજી મિત્રો પહોંચી જશો. હવે આમાં કિલોમીટરની મિત્રો આપણે વાત કરીએ તો ત્રણસો અને એકવીસ કિલોમીટર થાય છે અને સમયની વાત કરીએ તો છ કલાક અને ચોવીસ મિનિટ મિત્રો લાગે છે. હવે જે ત્રીજા નંબરનો મિત્રો રૂટ છે એ પણ આપણા માટે જાણવો જરૂરી છે કે ત્રીજા નંબરમાં આપણને કેટલો કિલોમીટરમાં તફાવત થાય છે અને ક્યાં થઈને નીકળાય છે એ પણ મિત્રો તમને જાણવા મળી રહેશે. તો નીકળવાનું છે ફરીવાર દાહોદથી લીમખેડા તરફ, લીમખેડાથી પીપોલ, પીપોલથી આગળ નીકળશો એટલે સંતરોડ, ગોધરા આવશે. ગોધરા થઈને આગળ નીકળશો એટલે તમારે છે ને સાયલાવાળો રૂટ અને બાલાસિનોર છે. હવે બાલાસિનોરથી તમારે છે ને વળી જવાનું છે જ્યાં મિત્રો તમારે આગળ કયા રૂટ ઉપર નીકળવાનું છે, કઠલાલવાળા રૂટ ઉપર. તો કઠલાલ થઈને તમે આગળ નીકળશો એટલે આવશે કુહા, કુહા થઈને કઠવાડા આવશે, એના પછી આવશે ચિલોડા, ચિલોડા થઈને પ્રાંતિજ, દલપુરા, હિંમતનગર, હિંમતનગર થઈને આવશે ઈડર અને ઈડરથી પાછો રોડ આવી જશે વડાલીવાળો ખેડ બ્રહ્મા, ખેડ બ્રહ્મા થઈને ખેરોજ, હડાદ અને અંબાજી તમે મિત્રો પહોંચી જશો. તો આમાં ટાઈમ છે મિત્રો છ કલાક અને એકતાલીસ મિનિટ તમારી ફોર વ્હીલર ગાડીમાં અને કિલોમીટરની વાત કરીએ તો ત્રણસો ને ઓગણસિત્તેર કિલોમીટર મિત્રો થાય છે. હવે ત્રણ રૂટોમાં કયા રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે અને કયા રૂટ ઉપર આપણે થઈને નીકળશું તો એમાં કિલોમીટરનો તફાવત પડે છે. તો જો તમે હિંમતનગર પ્રાંતિજ ગાંધીનગર ઉપર થઈને નીકળો છો તો ત્રણસો અને સિત્તેર કિલોમીટર થશે અને બાયડ ધનસુરા ઉપર થઈને તમે નીકળો છો તો એમાં તમને થશે ત્રણસો ને એકવીસ કિલોમીટર અને માલપુરા મોડાસા અને શામળાજી ઉપર થઈને તમે મિત્રો નીકળો છો તો ત્રણસો અને નવ કિલોમીટર થાય છે. તો આપણા માટે છે મિત્રો મોડાસા શામળાજીવાળો રૂટ શોર્ટકટ. અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળશે અને તમારે કોઈ પણ જગ્યાએ જવું હોય તો કોમેન્ટ પણ મિત્રો કરજો.